એ શબાશ રાજના રમકડા, શબાશ.
એ છોડી મેલ, છોડી મેલ. રંગ મહારંગ મારુણ્યા મારા વાલા, રંગ રંગ મારુણ્યા મારા વાલા, પ્રીતુના રંગ મહારંગાણા રે. એ હાચો પ્રેમ કર્યો કદર કરજે મારા વાલા, હાચો પ્રેમ કર્યો કદર કરજે મારા સાયબા, પરણીને લઈ જા તારી સાથ મારે. ઓ વાલમ તમે મારા કાળજાના કટકા, રુદિયામાં નામ છે તમારા મારા સાયબા, રુદિયામાં નામ છે તમારા. એના પ્રેમમાં પાગલ બની તારી સાજણા, પ્રેમમાં પાગલ બની તારી સાજણા, પરણીને લઈ જા તારી સાથ મારે.
છોડી મે, છોડી મે, છોડી મે.
શાબાશ ગાને વાલી શાબાશ, ગાને વાલી શાબાશ.
હા સાઉન્ડ, હા.
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને, મેં તો તમને, મેં તો તમને જોયા તા ઓલા બગીચાની માય. મને યાદ આવે વરહતા વરસાદ વાળી રાત, મને યાદ આવે વરહતા વરસાદ વાળી રાત. મેં તો તમને, મેં તો તમને જોયા તા ઓલા બગીચાની માય. જો સાજિંદા, આ આકાશ તારું ઓર્ગન, આ તારું ઓર્ગન, એ આ શ્રીજી સાઉન્ડની મોજ આ.
હાલ.
હો પસંદ મારી પણ બોવલા જવાબ છે, હો પસંદ મારી પણ બોવલા જવાબ છે. પ્રધાન, ઉદાહરણ લેવું નથી, દાખલો લેવું નથી, ઇનામ લેવું છે.
બોલો,
ઇનામ લાવો.
એને અમારું ક્યાં રાજ છે અહીંયા?
તઈ
રાજવાળા તો બેઠા.
તમારે ક્યાં ઉપાડે તો કયું ને તું આવ્યો છો.
ઉપાડો તો આમ તો માર માર
હાલો
ઇનામ દે દે કહું છું,
ઇનામ.
કરો એને સર્વિસ કરો બે.
ઇનામ દે દે કહું છું.
હું તો રેઠિયાર ગામનો, હોલા ગામમાં હતો હું તો.
એવું છે,
હા,
એલા હું ઓલા ગામનો છું, તું ક્યાં ઈ ગામનો?
અમે છેતરાઈ ગયું.
આ ગામનો હે. એ તો જોવા આવ્યો તો કીધું હું રમે આયા.
આ પડતાન તો હવે નજરમાં આવ્યા. એલા કાકા, આ બોલાવ્યા કોક ને મજા બીજા લઈ ગયા એવું તો ઇનામ લાવો.
શું તને અહીંયા ઇનામ દેવું? તે એવું કઈ ગાયું?
લે તો તમારે સાંભળવું એવું ગૌરે સંભળાવી દે.
મને કઈ હજી સંભળાણું જ નથી.
એમ નહીં, તમને કયું ગીત ગમે? ઇંગ્લિશ, દેશી, ગુજરાતી, મારવાડી?
હા
હા, ઈ
આપને દેશી હાલે હો.
હજી એમાંય નથી જામતું.
ભાઈ ભાઈ આપને આ દિલીપભાઈ બાપા ભીખુભાઈ, હે ખારા બેટાનું ઘરેણું રામા મંડળમાં બહુ ઊંચું નામ હતું, પણ હવે બંધ છે રામા મંડળ.
બસ હવે ઈ રેવા દે.
હા એમ. એટલે આમાં એવું છે, આ બધા મોજની વાત છે, આનંદ કરવાની વાત છે બાકી, બરાબર? એટલે પાત્રો પહેરતા નતા પણ ભાવથી બધાએ પહેરાયું છે, મજા આવે કીધું, અને એ બાને આનંદ થાય. અને તમને નાનું એવું નહોતો પીવો ને સંભળાવી દે બેકડી દિલીપભાઈ, બરાબર ને?
બોલો.
હા એમ.
બરાબર.
બાકી તમારી મૂછનો કટક આ હા કટક આ નો કટક આ નો કટક આ
જો છોકરાય મારા દાંત કાઢે.
બટકું ભર લેતી ઘટાર ઘટાર કરતી.
તો પણ એક બાજુની કેમ ઠેડાઈ ગઈ છે
હા એ આ શિયાળો હે ને ટાઈટ ચડી ગઈ.
એમ?
હા
ગુંદાનું આસણું ખાધું, ગુંદાનું
હા,
હજી ગુંદાને વાર છે અદા.
આવી ગયા જોઈશી.
એ તો ગુંદાનું આથણું દિલીપભાઈને બહુ ભાવે, એ મને ખબર નહોતી, પણ દિલીપભાઈના ઘરના મારા ભાભી એ કે તમારા ભાઈને ગુંદાનું આથણું બહુ ભાવે.
વાં બેઠી છે, આવશે મારી એમ નહીં, તું મહાભાઈ મારી વાત. વાં ડોહી બેઠી આવશે તો આપણે રમસેટ બોલે બે આમ જાવ.
એટલે અદા દિલીપભાઈના ઘરના કે તમારા ભાઈને ગુંદાનું આથણું ભાવે, ગુંદાનું આથણું ભાવે. જ્યારે ઉનાળામાં ગુંદા કાપીનું આથણું બનાવતી હોય ને ત્યાં કાચે કાચા ગુંદા ખાઈ જાય, ગુંદા ખાઈ જાય ભેગા ઠરિયાઈ ખાઈ જાય.
તે કેદી ગુંદા ખાતા મન જોયું?
પણ એ મારા ભાભી કહેતા હતા, અમને થોડી ખબર હોય.
તાર ભાભી તારી હારની છે.
એટલે આમ જુઓ,
તારા મને એમાં કઈ એ કઈ ના,
જાજો ફેર નથી. એટલે બે કડી તમને સંભળાવી દઈ, અને તમને કોઈ એવું ગીત યાદ આવતું હોય તો ઈ કયો
તને મોજ આવે ઈ ગા.
ઠેકાઈ એમ
હા જો ઓલા જઈને મજા આવે, જો ઓલા જો, હા જોયું ને?
એમ. પરદેશી મેરે યારા, ओ वादा निभाना, तुम याद रखना कहीं भूल न जाना, परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के। मैंने तुमको चाहा, तुमसे प्यार किया, सब कुछ तुमको यार अपना वार दिया। परदेसी मेरे यारा, मुझे ना भुलाना, तुम्हें याद रखना कहीं भूला न जाना। ओ मेरे, ओ मेरे परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के।
હરખા લે, ફોટા લે.
यहाँ
તારા ઘેલા કાકા ફોટા લીએ.
જો ગામડી જો ગજરા મોહબ્બત વાલા, अखियों ने ले ली मेरी जान, आए रे मैं तेरे कुर्बान। અને ખાવામાં થોડુંક ધ્યાન રાખો, ફાંદકી નીકળી ગઈ છે એટલે માપે મેળે ખાજો.
આ બે ત્રણ જબા પહેર્યા, ડોહી ટાઈટ હોય.
કાંઈ વાંધો નહીં પ્રધાન, રાજમાંથી રજા લે. હે આ ભાઈબંધ છે દિલીપભાઈ ના, રૂમાલ લેવા હવારે આવજો.
હા, મારા ભાઈ છે બધા.
હા નાનકડા ને, હા હું નવી ભાભી.
બધા હવારે બધા રૂમાલ લઈ જાજો.
પણ આમ તો રૂમાલ લેવા એમને ન આવવું પડે. આ દિલીપભાઈની મોજ માથે તમારે જાજાની ધર્માદાની અંદર હા 151 રૂપિયા આપી દો મોજના બાપા. દિલીપભાઈ માથે ભાવ હોય તો રોગે રોગા ઉસાહત ના કરાય. ના રે ના, ત્યાં લગીન દિલીપભાઈ જવા નથી દે, અમારે નથી જવું. અમે જાહું નહીં, કોઈને આવાય નહીં દે.
એક કામ કર, 151 નો દીએ કોઈ તોય કાંઈ વાંધો નહીં. હવારે તને ઓલો એક છોકરો દેવો, જો ઓલો, જો આ બેઠો ઈ, જો આ ટોપી વાળો બેઠો જો.
કાંઈ વાંધો નહીં પ્રધાન, રાજની અંદરથી ઇનામ સવારે લઈ જઈશું. જય હો ગામની જય હો. અરે જાતે હો જાને જાના આખરી સલામ લેતે જાના, જાતે હો જાને જાના આખરી સલામ.
અરે સુબેદાર, રંગ અહીંયા જામી રહ્યો છે, વિલંબમાં શું માલ છે? હવે વેર પૂરા કરવા કેટલી વાર છે?
અરે તૈયાર છે મહારાજ.
હા, શું જસવંત, દગો દગો દગો.
મહારાજ, મહારાજ, આપને શી આશા છે તે કહો.
મારી ઈચ્છા એ જ કે રાડિયાસનું પુત્ર મારું નિર્મૂળ ન થવું જોઈએ, રા નવઘણનો વંશ રહેવો જોઈએ. આની ધર્મોની ધરણી અંદર મારા નાનપણના મિત્ર દેવાયત બોદર અને એ જ મહાન શક્તિ એવી હેમની પત્ની કે પાછે આશરો આપજે, રાનો વંશ નિર્મૂળ ન થઈ જવો જોઈએ. રામ રામ રામ.
શાંત થાવ મહારાજ, આહિરને આપેલ વચન છે. યુવરાજ નવઘણ માટે એક એક જીવ કુરબાન છે.
પણ અહીંથી જીવિત જઈ શકીશ ત્યારે ને.
અરે વાર છે વાર, કેદ કર્યાને પેલા તારી માને પેટ બીજી વાર જન્મ ધારણ કરવો પડશે.
અરે તો થઈ ગયા લડવા માટે હોશિયાર. અરે સિંહ કરે જ્યાં ગર્જના ત્યાં જંગલ આખું ધ્રુજે છે. સિંહ કરે જ્યાં ગર્જના ત્યાં જંગલ આખું ધ્રુજે છે. તમારો બાપ આ સોલંકીઓની ગર્જના સાંભળી જંગલને ધ્રુજાવનારો સિંહ ખુદ ધ્રુજે છે.
અરે આહિર ઊભો એકલો મરનારા તો મરી ગયા, આહિર ઊભો એકલો મરનારા મરી ગયા. કોણ કરે આંગળી ઊંચી, શું નમાલા ભેગા થયા.
અરે ખામોશ, આવ્યો છો મુજને મારવા, પણ વગર મોતે મરતો નહીં. અરે પ્રાણ પોતાના બચાવવા બાના બીજા કરતો નહીં.
અરે તો થઈ જા હોશિયાર.
અરે છોડ,
અરે આવી જા મેદાન.
જય સોમનાથ.
જય સોમનાથ.